કથાનું રસપાન કરવા માટે ઉપસ્થિત રહેલા હતા. રાજુલા મુકામે છેલ્લા છ મહિનાથી જેની તડામાર તૈયારીઓ ચાલવામાં આવેલી હતી તે જ કથા એટલે પૂજ્ય ભાઈજીની કથા બેસાડવામાં આવેલી છે. તે ઉપક્રમ અનુસંધાને મુખ્યમંત્રી શ્રી રાજુલાની મુલાકાતે આવેલા હતા. રાજુલા મુકામે છેલ્લા છ માસથી જેની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહેલી હતી તે રામકથામાં ભરપૂર સંખ્યામાં લોકો રામકથાનું રસપાન કરવા માટે ઉમટી પડી રહ્યા છે. ત્યારે આયોજન કમિટી દ્વારા અને સંસદીય સચિવ શ્રી હીરાભાઈ સોલંકીએ જેમને ખૂબ લાડપૂર્વક નિમંત્રણ આપેલું હતું તેવા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ આ તકે ઉપસ્થિત રહેલા હતા. તેમની ઉપસ્થિતિમાં રામકથાનું માહોલ અલગ જ દેખાઈ રહેલો હતો, કારણ કે આ સમગ્ર કાર્યક્રમની અંદર રાજકીય અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેલા હતા. આ ઉપરાંત દરરોજ અનેક ઉદ્યોગપતિઓ તો સાથે આવે જ છે, તેવી જ રીતે આજ રોજ પણ મોટી સંખ્યામાં અનેક ઉદ્યોગપતિઓએ ત્યાં ઉપસ્થિત રહી પોતાની હાજરી નોંધાવેલી હતી. ઉલ્લેખનીય છે કે સાંદીપની આશ્રમના શ્રી રમેશભાઈ ઓઝા પૂજ્યભાઈજી દ્વારા આ કથાનું રસપાન કરાવવામાં આવી રહ્યું છે. ત્યારે દરરોજ અલગ અલગ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. ત્યારે મુખ્યમંત્રીશ્રીનું આગમન થતાં એક અનેરો માહોલ જોવા મળતો હતો. ધાર્મિક માહોલની વચ્ચે મુખ્યમંત્રીશ્રીએ પણ કથાનું રસપાન કરેલું હતું.
વાહનો એ જીવનભર ન છોડવામાં આવે. રાજ્યાસ્ત્ર એ છૂટશે નહીં. હવે ગાય અમારી માતા છે અને ગાય કરુણાનું પ્રતીક છે, સાથે ગાય એ ગ્રામ્ય જીવનની આર્થિક ઉન્નતિનું પ્રતીક છે અને એટલા માટે એની રક્ષા થાય. સરકારે આ ગુજરાતમાં શ્વેત ક્રાંતિ ઊભી થાય.
કૃષ્ણ.